જય માતા મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે બ્લોગ ચાલુ કર્યું છે આપણે 12 વાગે. ગાડી ભરી છે એક, જોઈ લો. બરોબર, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આપણે આગળ બતાવીશું. આપણે ખાઈ બાઈ દુકાન આવી ગયા, બરોબર. બ્લોગ બનાવ્યો, ખાવા જવાનું પણ આવી ગયા આપણે. જો મોતી રિક્ષા પાર્કિંગ કરો, હાલ એકલો જ છું દુકાન પર, જોઈ લો, કોઈ નહીં હાલ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ખાઈને દુકાને આવ્યા પણ કોઈ નહીં, બરોબર. લે મોતીજી કમ બેક. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આપણે આગળ બતાવીશું, બરોબર. હવે આપણે રણજીતસિંહ આવી ગયા છે.
હા ભાઈ, એવું કહેતો ખબર, પેલું બાટલું ઓળાતું ચીનું આ ભાઈ કે આ શું ઓળાતી હશે અત્યારે સવારે 10 11 વાગે, 11 વાગવા આવ્યા. તો એ શું કરે તા કે તમે શું કરો એને જોવા? તો હું તો જોઉં કે ઓળાવે કે એ રોટના હું જોવા ઓળાવે. હવે તૈયાર
રણજીતસિંહ આવી ગયા છે. રણજીતસિંહ ગયા છે ચા લેવા હોમની દુકાનમાં. 3 વાગ્યા છે, ચા બા પીએ પછી જોઈએ તો જવાનું થાય. અને આપણા જેવું બાઇક છે એ ભાઈબંધ લાવ્યો, પલ્સર NS 125, બાજુમાં જ જોબ કરે રહ્યો. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણો અમારા રણજીતસિંહ નાટક કરીને આવો, જોઈ લો, માથામાં કાર્ટૂન ઉઠીને આવે, જોઈ લો. આ ભૂતેડો કઈ આવ્યો?
અહીંયા રાખવાનું
હા, એના માટે જબ્બર લાયા.
તાર માટે લાવે
ચા ગાઢો વાળો બાદશાહ.
નગરપાલિકા વાળા કહેવા આવ્યા.
તું પેલો
નગરપાલિકા કાલે
કોણ આવ્યો?
નગરપાલિકા ગાડી આવી
ગાડી કહેવાય ને, લાવો 500 દંડ.
કે આજનો દાડ આપી લઉં, હવે લાગ્યું તો 500 રૂપિયા દંડ થયો.
લડો ચા ગાઢ, ચા ગાઢો. હવે ગાડી બાડી સેટ કરી નાખી છે.
કલાક કલાક એવું
ચાય બાય નિકાલો. નીકળી મોતી થયું. વાઘુભાઈ સ્પીકિંગ. તે પેલો જોઈ લે, આપણા વિડીયો ચાલુ. મોતીજી વિડીયો જોઈએ આપણા.
આ તો એનું કરી નાખ્યું લે.
એ થઈ ગયું એક વિડીયો યાર. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આપણે ચા બા પી પછી ચાલુ કરીએ.
પણ નતો કરવું.
ભોણો કોલેજ જઈને આવતો રહ્યો બરોબર. હવે મંગાયા છે સિંગ ચણ્યા અને બાદશાહ લેવા જવા.
લો બાદશાહ, 20 રૂપિયાના સિંગદાણા લેતા આવો.
સિંગ ચણ્યા
તો 10 આલે અહીં તો
10 રૂપિયા, 10નો સિક્કો જ આલ્યો.
દહનો હાલ કે ભાઈ બીજો
10 બીજા ઉમેરો, એને કે બાકી રાખો.
હા
રાખો રાખો.
ના યુટ્યુબ પર આવી ગયો તો કે ફોલો કંજૂસ કરે
તો કોક તો વાયરલ
ભાઈ ભાઈ, ડિલીટ કરી દેજે.
10 રૂપિયામાં
10 રૂપિયા થઈ ગયા તો બોલેલું કેન્સલ કર.
હા તો પણ આલો ભોણો 20 રૂપિયા આલે છે.
લો, આ 10 રૂપિયા બીજા ફેરથી.
ના, એ તો 10 રૂપિયા આલેલા આલેલા.
બનાના ધંધા કરે ભણો યુટ્યુબમાં જા ભાઈ.
અલે યુટ્યુબ બધું જતું રહ્યા બધું કાયદેસર કાર્યવાહી થાય ના હતો.
હા, ફાડો 25 ખાઓ, મેલો.
10 કાંટા પડે ભાઈ.
અમાર પોણા 10 કાંઠા પડ્યા એના બાદશાહ જોવા.
બાદશાહ, શું કેવું?
પાછાનું મૂડ મરી ગયું.
હાલું બાદશાહને કહેવાય આપે વાળો 20 રૂપિયા.
અડધા અડધા ભાગીદારી પાસે
તો વધી હેડી જવાનું તો આપણે ત્યાં વાળા આવી આવે.
લો બાદશાહ, 10, આ બીજા 5, એટલે કે 15 થયા.
પણ બે સિક્કા લે કે દહના યાર.
એટલે બીજા બે 5, 20 રૂપિયા થઈ
હવે પાછી નવું લાવો, નવું પાછી નવું હવે કાગળે કાઢી દે કે
કાકડિયા કાઢવાના છે. બાદશાહ, સિંગ ચણા મિક્સ લાવજો.
બ્લોગમાં બન્યા રહો, કન્ટિન્યુ રહો.
આવું બને
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આપણા હવે ચણા બણા મંગાવી ચણા ખાઈ લીધા, મોતીજીનું વિમાન ખાઈ લીધું. Blog continue.
Activa તો લીધું લાયા કે તું એક્ટિવા
બાઈક હતું તો રોંગ સાઈડ ઉપર ચડાવી દીધી તું તો ગાય ગામાં.
તે પેલા લાગન જેવી ચાલી ને
એટલે એ એક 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 આ તો રોડ ઉપર ઊંધો હો કહું, આમ સાધનો હેડે આવી કે મારું તો ફરી ગયું તાણે કે
<laughs>
મારું ફરી ગયું.
એ રાજન પાસ નહીં નતું
મારું પણ ના, હું તો ઉલડી ગયો કે
રોડ કઈ ચાલવાની
બ્લોગમાં કન્ટિન્યુ રહો, કન્ટિન્યુ.
મહેસાણા મિત્ર મંડળ ગુજરાત ફર્નિચર, તેમાં અમારે ભોણાભાઈ તરીકે હેન્ડલિંગ કરી છે. આજે મને કહી રહ્યા છીએ એવું કે આવા કપડાં પહેરીને આવવાનું નહીં,
કે તમે
નહીં, બરોબર
બરોબર? તો અમે કીધું તમે સુવિધા આપો મને, તો હાલ અમારા જોડે કોઈ પૈસા નથી, પગાર થયો નથી.
બરોબર બરોબર. મારી ટી શર્ટ આલ દઉં કાઢીને. લો, પેન્ટ બી આપી દો, જાકેટ આલું મારું લાવજો.
ના પેન્ટ આપી દો તો અમે લઈ લેડો. નીચે જોકેટ તો મારે પડી છે, 1400 રૂપિયાનું પડ્યું છે, નીચે જ પડી છે સોફાને.
મારું ભાઈ જાકેટ આલ દઉં તો જાકેટ પહેરો કે તાણ બધું પડ્યું હોય તોય કરવું નહીં કહું તો કરવાનું.
ભાઈ, વિડીયો કેન્સલ કરી દે.
અને અમારે બીજી અમારે સુવિધા કેવી મળે છે કે અમે કોઈ માલ બાલ ઉતારવા જઈએ તો અમારા કપડાં જોઈને કોઈક અમને પોત પછી આલે.
અમારા મોતીજી બધું સુવિધા.
તમારા હાલ પરિસ્થિતિ એટલે અમે આ મજૂરી કરીએ છીએ.
આજ તમે તો માલ ઉતારવા જ્યાં
આજે અમે 0 0 દઈએ.
એ તો પેલી લોડિંગ કર્યું ખાલી.
ભાઈ, એ તો જીવ ને ભાખરિયા નહીં જ્યાં પછી જ્યાં હીએ કોઈ જ્યાં જ નહીં,
એ કર્યું એ જ ને, એમાં તમે ચમ ના જ્યાં? તો ભાઈ, તો આવા કપડાં પહેરવાનો ફાયદો શું થયો?
જ્યાં જ નહીં કોઈ આજ રૂપિયો અમે
તો આજ આવા કપડાં પહેરીને આવાય તો ઘેર દિવાળીના દાડે બધાને એક એક જોડી કપડાં હલાયા હતા, તેમ છતાં બી આ લોકો આ ફાટેલા પેન્ટ પહેરીને આવે છે. શું કરવું બોલો? લાઈક ઠોકો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો.
કર દો ભાઈ કોમેન્ટ.
હવે આપણે એક પલંગ વેચો છે, તમે જોઈ લો, 104નો, જે હમણાં ફરહાનભાઈ ભરાવાનો છે.
100 ચારની best quality 19 mm plywood with heavy mattress.
હવે આપણે ઘરે આવી ગયા. ઘરે આપણા ભાઈનો બર્થડે છે, બરોબર. વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, કેવું લાગ્યું. જય માતાજી.